મારું હારું તોણ તોણ કરે બૈડું ને મારે શું કરવું? ઓહો, હા, કેમ સારું સારું છે?
કેમ છે?
રામ રામ.
હા, રામ રામ રામ.
ઘણા દાડે આયા
હવે
હે? ક્યાં ભૂલા પડ્યા?
અલ્યા હમણાં જાતો તો તે પછી મને યાદ ચડ્યું, મેં કીધું હવે રમા પીના કરહામાં જાતો હું.
ના ના, સારું કે તમે સારું હે?
હવે મજા હે અમારે તો. તમારે
અમારે હવે મજા નહીં મજા એવું છે મારું હારું.
કેમ
તકલીફ છે હમણાં હે ને.
એવું હે?
બે હું સાહા બનાવી તો પછી વાતો કરશું આપણે.
હાર હાર લા ચમા બધું હાથે
એટલે આપણે હે બૈરું ને હારું લોટી જવા ગયું હતું, એમાં હે કોડા આમ પગ પડી ગયો, ધોણ ધોણ કરે છે.
એવું હે?
હમ
ઓહો, તો તો જબર હિયા કાંઈ થઈ.
અહીંયા કશે ની મને ભોપામાં આખું ઘર ધોઈ નાખ્યું, પણ કોઈ ભોપા દુઃખ મટાડતા નહીં. શું કરવાનું
એવું હે? હમણાં આમ તો મેં વાત સાંભળી હતી, એક મારા ઓરમાં ભોપો ખરી.
હવે? કેટલાક ભોપા કરવા આખું ઘર ધોઈ નાખ્યું.
હા, ભોપો હે ને અમાર ઘરે લાયા તો અમાર ઘરે સારું બધું, મારે
હમ તો તો બોલે ને કરીને ફોન ને કે હોન્ડા આલુ મારું લઈ આય.
લેવા તો જવું પડશે એને.
હા તો હોન્ડા આલુ મારું લઈ આય.
ભોપો જાણે સારું હાર્યો હો.
હા તો ચાવી ચાવી અહીં તક પડી હતી, ભાજી ખાટ લે ઓલા છોકરાને છોકરાને કીધું નાખ્યું.
હા રે,
અહીં પડી તે હોન્ડા લઈને ભોપાને લઈ આય ને તો ભ્યા નકર હું તો હવે કંટાળી ગયો એની માને વેખો.
તો હું લઈ હે. ના ના લઈ હે તો પણ ચા ગયા તો ઈ.
એના જાક લોટે જવા જીતી હાલ અમારે શું નામ બોલો ગેમા બાની વાડીમાં એમાં ત્યાં કોંડર આમ પગાઈ ગયો તે હારી ધોણ ધોણ ને ધોણ ધોણ કરે છે.
હા, તો મારી હારી સુડિયલ બુડિયલ વર્ગી.
અત્યારે ચાલુ છે જ દેખાડું, અત્યારે ધોણ ચાલુ છે, આ ટકા કરે છે, તોફાન કરે છે,
ના ના,
હું માતા
આવું બધું છે.
ઓહો, હા તેમાં તાર હાથે હાથે તમારે શા મેળવાનું થાય એમ ને?
હમ હું ગંડાલા વધી ગયું.
બધું હાથે અત્યારે
તો તમે ચિંતા ના કરશો, મને એવો વિશ્વાસ ભોપા માટે સો ટકા તમારું દુઃખ મટાડી દઈશ.
લેતા બે
હા, મને મરચાં ખાવા,
હા તો હું લઈ
બેસ આની માની બેસી જા, બખાડા કરતા ના કર, કોઈક મહેમાન આવે છે.
મરચાં ખાવા છે. હમ પેંડા ખાવા, મને બહુ ભૂખ લાગી છે.
હા તો પેડા પછી લાવી આલું,
હમ તારે લેવા જાઓ તમે.
લઈ આવું હમણે.
હર્ષ મને ભૂખ લાગી હે.
હવે તો કંટાળી ગયો હું તારાથી.
હમ તો હું કરે કંટાળો મને.
ભોપાલ લઈને આવરો ને હરતી નહીં બાર.
હમ હું તો છૂટી ફરીશ. આ ક્યાં બીજું?
મારું હારું ભોપાલ લેવા જાવ પડશે. શિખર ભોપો ચા હે? આ ભોપો શિખર ચા હે? ઓહો, ભુવાજી જય માતાજી.
ઓહો, આવો આવો, જય માતાજી. આવો આવો, બેહો બેહો બેહો.
રામ રામ. હા,
બોલો બોલો, કેમ છો?
કેમ છે?
હોળી સારું?
હવે તમારું એક કામ પડ્યું હતું.
બોલો ને.
આપણે એક હું ગામ ગયો તો અહીંયા એક ભાઈને બહુ વખો પડ્યો છે, તે આપણે અહીંયા થોડુંક જોવા જવાનું હતું.
હા હા, ભરો, હું દોઢ લઈ, બરાબર?
હા હા,
માતા રજા આવે તો હું આવું.
આવા કામમાં માતા રજા ચાલે ને.
એટલે ભાઈ જોવું તો જરૂરી છે અમારે, બરાબર?
હા હા, લઈ લો. હા
ચાલો જાય છે.
હાલો એમ ને.
હવ
હા તો હું હોન્ડા લઈ તો આવું.
હાથે લેતા વળો.
હા, ત્યાં સુધી તમ તારે તૈયાર થઈ ગયું.
હા, જાતા આવો, તૈયાર બેઠો હોય હું.
હા તો હા હમ
પાવળિયા જાય તો ખરી, પણ મારું બેટું કાઠું બહુ છે હો. મારી હારી સુડવેલ છે ને, ઘણી પડી ગયેલી છે.
અરે કાઠું હોય તો તમે ભોપા તો છો.
પણ તમે ટક્કર ઝાલી શકશો ને
અરે પાવડીઓ ફેરો.
એમ તો તો લ્યો તાળી તાર હડો તાર કુવા ઉતરી જાઉં હવે.
હા હા, પાવડીઓ ફેરો તમ તારે.
હાડો હાડો.
સારું લે.
આ તારી તું ગેલે રેદી માં છે તો કાઠું, પણ હવે તારે હાચવવાનું છે. હું તો તારો બાળ છું માં, તારે મોર રહેવાનું હું છેડે દઈશ. જાય હાડો હાડો, બેસી ગયો. હા હા હા, અલા ધોતી ના કે દોદું પાછા.
અલા જોજો ભાઈ, જોજો રખે સારું કરવામાં હેણું ના થઈ જાય બાપુ અહીંયા.
હાડો હાડો હાડો, થઈ ગયા. હવ જાવ દો.
હા હેડો. હરખા ઉતરજો ભાઈ, આપણું ઘર આવી ગયું હે.
હાડો હાડો તાર હાડો.
હા હા હા,
એ બાપલિયા,
આજ તો તારે અહીંયા કણ જાયા.
મજા કરવા છે હો, મજા કરવાની છે.
હા હા, છે તમે કહેતા હતા ને કાઠું લાગે છે.
હા, કાઠું તો જબરું છે મારું બેટું.
હોવે.
અલા પાવળિયા, હલવાયા હલવાયા, મારું હાથ જબરું કાઠું.
હા હા, પાવડિયા હલવાયા લાગે કાઠું હો. અલા હેડો પકડો.
હા હા હા, હાડો હાડો.
અરે ભુવાજી કાઠું તો હે જો તમ તારે.
ઓવે ઓવે, કાઠું જબરું છે મારું.
એ ભલે પૂછો જો તારા બાપ કો જો તમે ને તમે બી થઈ જઈશ.
પપ્પા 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 પપ્પા, મમ્મી ધોણેરી, મમ્મી ધોણેરી.
હે એટલે ની માણસ કંટાળે હું તો હવે. હવે આ ભોપાને કેવી ધોણ
પપ્પા હટાહટ જુઓ.
પપ્પા જુઓ જુઓ.
મારે શું કરવાનું મારે?
હા, હું તારું જીવતું કાઢ્યું ખાઈ ગઈ.
આ ખાઈ જાય, શાંતિ રાખ તું. આયા તો બેટા, ખાઈ જાય.
હા, તને નહીં છોડો. હા, મારા જીવતું કાઢજું જુએ મોણાનું. હું તારો જીવ લઈ જઈશ.
મારા ભોપાને કીધું તું, પણ હજુ ભોપાને ફોન કરેલો લે. હલો, અલા ભોપા કેટલે પહોંચ્યા? હા તો આવો ને, જલ્દી આવો ને. એ સારું. ભોપા બેઠી પાણી બાણી ઓલી કંઈક આમ શાંતિ થઈ ને ધોણવાનું મેલ્યું તો સા મેલવાનું કે અને પાણી બાણી લાવ.
મમ્મી મમ્મી સામેલ.
શા મેલવાનો? શા નથી મેલવાનો. શું છે તમારે? હું શા પીવા નથી આવી કાંઈ?
પપ્પા પપ્પા કે ભૂપા ભૂપા આવે રહે.
તારા પપ્પાને તમને બધાનો વારો લઈ લઈશ હમણાં હું.
ઓલા ફોન આવ્યો હો ભોપાનો.
હા, પડો પડો.
હા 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 આ પોકવા આયા, પોકવા તમાર કર કર. ના ના
કેટલે કેટલે જલ્દી આવે ને લા.
જબર જણા રહા.
જબર ધોણેલા હે, જલ્દી આવે.
આ હારું હારું પોકવા આયા હો. એ આ પોચે હાડો છે આપણે તમારા. હા
હું લેવા મેલું છે તમે.
આ બેઠા હે હો, આ બેઠા
આવો આવો.
ભુવાજી
આવો રામ
નમન બેહો,
જય માતાજી.
રામ.
આવો, જય માતાજી.
કેમ છો?
સારું સારું.
સારું છે ને?
નમન બેહો બેહો.
ભગવાન સુખી રાખે તમને.
આ ભુવજી આર્યા.
અરે એમ ને
હા હે રામ તારું
રામ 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 રામ. ડાયરા ને રામ રામ.
લે પૈસા બેટે ટેસ્ટી લેતો.
હા હા.
લો પપ્પા, ટેસ્ટી લાયો.
આવામાં કઈ તકલીફ નથી પડી ભુવાજીને? આવામાં કઈ તકલીફ નથી પડી ને?
ભગત લાયા? ના ના, અમે તો આયા ભાઈ, હોન્ડા લઈને આયા પીછી.
લે ખાઓ.
કેમ છો કહો? તમારા હાથમાં ને
એટલે અમારે તો ભયા સારું.
સારું છે ને?
શું લેવું તારે? આ એક છોકરા નામ
અને આ ઘરમાં શું છે?
એટલે એ દુઃખ છે તેમાં અત્યારે તમને બોલાય તો બા છોકરા દે બેટા.
ઓહો, મારા હાહરા ક્યાંથી અહીંયા? અરે તારું થાય તારું.
અરે ભયા મોયા આખું ઘર ધોઈ નાખ્યું એની વાત દીધો.
ના ના, રે રે તું રે. આયો ભાઈ.
આ તમારે વાત નથી કરી,
ઓએ પાવળિયા, ઓએ ઓએ,
તમે નતા કહેતા કે છે કાઠું? હવે આ કાઠું ગણો પોષું ગણો, આ છે તબ તર પાવડીઓ ફેરો હે,
બરાબર. હા હા હા, એ તો બરાબર.
એ ભુવાજી આયા હે,
તમારે ચિંતા કરવાની નહીં.
હમ હમ.
આયા હતા આયા તો
તો હવે ચા પાણી કરો હોય તો કરી લ્યો.
તો આ શું કહેતો હતો બટી તું?
એ એમ કહે કે આ કોણ આયા?
આ ભુવાજી છે. આ તાર મમ્મી ને તાર મમ્મી દોડતી હતી ને?
લો હા બે બેટા, હું સા મેલતો હું.
હે, એટલે છાપ વળી તમે ના કર્યું હોત તો.
તમે શું બોલાયા છે? હે,
અલ્લા સા તો ના મેલતો કઈ નહીં, સાની મની બેસતો કરી.
તમે કોક માણસને બહારથી બોલાયા છે.
હા તો શાંતિ તને આ તારે દુઃખ મટાડવા બોલાય.
હમ મારે દુઃખ નથી મટાડવાનું, મારે તો તમારું કાળજું ખાવું છે.
તારે શું મારી પથારી ફેરવાની છે?
હે
માં ફાડીને મિલી દીધી મારી.
હે મારે મરચાં ખાવા છે,
મરસા ખાવા હે?
મરચાં.
મારા લુગડા પર માર્યું તું થીગડા પર થીગડું દુબળઈ જો.
લે ભુવાજી સા પીવો.
હા મોટો હાલત પીને ગયા હતા એક તો સાતો તમારે.
બસ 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 બસ.
જેવી થઈ હોય એવા મારા હાથે બનાવી ભાઈ. અત્યારે તો બધું હાથે જ બનાવું,
હા ભુવાજી, મારે ફોન આવ્યો, એક વાત કરતો આવો.
હા, જાતા હો, જાતા હો.
હા હા, વાત એક કરતો આવો.
એટલે આમાં તમે મોરસ નાખી હતી?
બધું નાખ્યું યાર. અત્યારે પણ આવું તકલીફ હે એટલે મગજ નું કઈ ઠેકાણ હોય નહીં. જેવી બની હોય પીલો હવે.
બરાબર બરાબર.
અને હાજી કરો પછી તો તમે સા હારો પાસે રોટલા ખવડાવશે.
અરે તમારે દીવા જેવું પોપડું.
અત્યારે તો ખીચડી ખવડાવી કેમ નહીં.
હે, તારી મમ્મી કામ થઈ ગયું? આવું બેટા હો, હાથ જાઓ જાઓ.
પપ્પા પપ્પા, મારી મમ્મીને ભુવાજી લેવા આયા હે શું?
બુવાજી બીડી બીડી પીવો. અલ્લા ગાડા જો ભૂવો લઈ જાય પછી આપણે બે રખડી જાય અમારે ત્રણી ત્રણી. એટલે બે સાનામાં એને દુઃખ મટાડવા આયા. બેહો ઘડી બીડી બીડી પીવો.
અરે ભુવાજી, આ ધોતી હોતીમાં ગલ ના પડે.
બીડી પાછી મારી બેટી હારી છે.
ખરું કંપની તો નહીં
એટલે ભુવાજી તો એવા માણસો હે ને, આ તો ભલ ભલાના દુઃખ મટાડી નાખ્યા હે.
એમ
અરે ચઈ ચઈ ની વસ્તી આવે આ ભુવાજી કને.
તો મને એવું લાગે આમ આડી નજર નાખે તો ઘર જુએ ને
તો કદાચ ભુવાજી ઘર પર તમારું જોતા હોય પણ છે કાઠું ને
હા ભરતા નહીં એટલે સારું.
હોય તો હવે તમારે રજા બજા લેવાની હોય, કોઈ ભાઈપા બાઈપા ને હા કરવાના હોય તો હા કરી લો.
હવે દાણા મારા ભાઈને ફોન કરવો હવે. ત્યાં સુધી તમે પાટ ઢારાનું કરો.
હા હા, પાટ ઢારવાનું તો
હા ભયા કોણ આવજે? આપણે ભોપા આયા હે તે દાણા હાણા જોઈએ ને.
એ પાવલિયા, પાણી
એ હારું જલ્દી આય,
પાણી બાણી પાવે એમાં શું.
પાણી તો પીવું પડે, પાણી તો મંગાવ.
એ
ચા તો પાય પણ પાણી નું કહેતા નથી. આ તો યાર,
એ રમાભાઈ,
પાણી ભરતા હું.
હા તો પાણી
તમારું ઓલા છોકરાને ધોડાવો ને પાણી ભરતો આવે.
અલા પાણી ભરતા આવજે બેટા.
પાણી પાણી તો લાવો.
એ આવરો.
બીજું તો ચિંતા નહીં, ઠીક છે ને, બધું સારું છે ને?
બીજે કઈ ચિંતા નહીં. આની વાદે તો હું તો હવે નથી કામે જવાતું, આ છોકરાને મિલીને કે કઈ નહીં, બહુ તકલીફ આવી ગઈ.
હા હા, બરાબર બરાબર. ટેન્શન ના લેશો, ચિંતા ના કરશો, ભગવાન માતાજી હવનું સારું કરશે.
હા તો મોટા ભાઈનો મારા હારો ફોન આવ્યો, જવું પડશે.
હાય હાય હાય.
હા આવો રામ રામ.
હો. આવો કોણ છે?
આવો
મારા ભાઈ હે મોટો,
તમારા મોટા ભાઈ છે, બરાબર.
હોવે.
એ પાટ બાટ ઢાળવાની તૈયારી કરું
બરોબર. માળા પાળ્યા માળા.
જોઈ લે.
પાડોશીએ કાંક નવા ધંધા માંડ્યા હે, રમલો ગયો, ઓલો સમલો ગયો. આ પાડોશીને કઈ ઓળખણ જ નહીં, કાંક નવા લાગે. હાડું તો બહુ તોફાન હે. રાત તો જવું પડશે, જવું લે જોતો હું છે શું આ ધંધા શું માંડ્યા હે. ઓહો રમભાઈ રમ છે.
હા,
હા સમલા, તું એ કેવા ના રે મને.
આવો રો.
ઓહો જય માતાજી ભુવાજી, તમને છે મહેમાન?
જય માતાજી. આ કોણ ભાઈ?
હા છે મારા ભાઈ છે
તમે તમે તો મહેમાન, રામ રામ ના કરો મને.
તમારા ભાઈ છે?
એટલે પાવડીઓ શું
પાડોશી પાડોશી
અલા એ
પાવડીઓ?
પાડોશી.
ઓહો તો રામ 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 રામ.
કેટલા ભાઈ છે?
અમે બે ભાઈ આપણા પાડોશી અમારે.
ભુવાજી ખોટું ના લગાડતા, આ મારો પાડોશી રહ્યો ને બહુ સારો માણસ નથી.
ઓ જય માતા. હા, નથી એવું
હું પાડોશમાં હું તમે આવવા ના હતા તો મને જાણ ના કરવી પડે, મને કહેવું ના પડે કે આજ તો આપણે અહીંયા મહેમાન બના હે, ભુવજીયા બના હે. એનું સારું થતું હોય તો ભેરું મારું એ થાય ને, ના થાય.
તારું તમારું.
એટલે પણ મને નક્કી વગર
અને મને એ માણસ કહેતો નથી, આ માણસને એવું મારે કરવો છું કે આ પાડોશી બદલી નાખું.
અચાનક ફોન આવ્યો.
હવે બધું આમાં તો અમે તો ભુવા છીએ, બરાબર. અમે તો હમણાં સારું કરીને જતા રહે છે. તમારા ભાઈ ભાઈને મટાડવાનું તમારું ભાઈઓનું.
હા તો કરો તો સારું ના કરતા, ખરાબ કરજો. કોકને નડે છે, બધાને નડવો પડે.
હા બરાબર ભાઈ, અમે તો સારું કરવા એટલા.
તમને હું સાના બે હજાર રૂપિયા દઈશ, આ ભાઈનું સારું થવું પડે નહીં કોઈ કારે એ પાડોશી સારો નથી.
બરાબર.
હા ઓલો પાંચ કહેતો શું કીધું તું?
એ એમ કહેતો હતો કે અમારા ભાઈનું સારું કરજો એમ. હોય સબ.
નક્કી પાછો નહીં હારો. આ ભેગો બેસી ને લાકડા લડીને જતો રે, ખબર નહીં પડતી.
એટલે તમે બધા નારાજ મુની ગયા છો શું બધા ભાઈ?
કેમ?
તો
એટલે એની વાત કરું હું, એ નથી હારો.
એટલે ભાઈ ભાઈ લડાવશો તમે?
હીરો ને હરિયું કરવા પેલો નંબર હે. આ મને હારું લગાડે ને તમને હારું લગાડે.
એવું છે એમ? મારા બેટા હળગતા હળગાવે એમ ને?
હોય આ તેજ હારા ભોપાઈ કેટલા હે દેખાડતા નહીં.
ઓહો અલા એ સામલા, તારા ઘરે આ સાતો ભાઈ સા એ રમભાઈ સા
સા બી અલગ મેલતા વળી.
હા બનાવો હમણાં.
મેણો આવે કોક સા પાવો ને ઘેડો મારા ઘરે.
એ આપણે પાટ ટાણ કર દાણા જોઈ લેજે.
અલા ભુવાજી હેડો મારા ઘરે સા પાવો હેડો.
એ માતાને પૂછી લો.
અલ્યા ભાઈ દોણા જોવા અમે આય આયા.
તો દાણા જેવા તમે સા પીધો, આ પાડોશમાંથી હું આવ્યો, મને સા હાલવો કે ના પાવો પડે?
આ તમે જોઈ લો, આમાં મારે મોડું થાય, કંટાળે હું તો હવે.
હવે તો ભાઈ જો આ પાડો તમારો,
હે
પાવળિયા,
આ પાડો તમારો એટલે તમારે તો
એ
હા
હવે તમારે.
પાવળિયા
ઓલા તો હવે સાનો માનો હું
હા હા બોલો બોલો ફુવાજી બોલો.
એટલે તું સાનો માનો બેસ ને ભાઈ.
હું સાનો માનો આભરું હું, તમે હાલો હેડો.
વધાવો લઈ લ્યો તાર.
આ અમારું ગોટાળો વાળા કઈ ખરાબ
હા હા લઈ લો લઈ લો.
અરે
નહીં એટલે
હા ભાઈ હાલો. હા ભાઈ
માતાજી વધાવો લ્યો.
હા એ લો રો.
એક
એ ફુવાજી આના માં થારું હેડ છે હો. એ ફુવાજી હા હા
વધાવો છે ભાઈ.
મને આમાં કઈ ખબર પડતી નહીં.
એ ફુવાજી અહીં આવતા રહો.
તમને ખબર પડતે તો મને તેડાવવાની જરૂર હતી.
એ ફુવાજી અહીં આવતા રહો.
આમળા રાખું આમળા.
હવે શું જોઈશે આમાં?
એ આમાં એટલે પાણી પી, પાણી પી.
લાવો પાણી, લાવો પાણી, લાવો.
હે ભુવાજી, ભારે ગરમી હો.
અલા ભુવાજી, એ ભુવા, આ ભાઈએ શું કીધું તમને?
બહુ દૂરથી આયા ને યાર. હા, ઈ કે સારું કરી દઉં.
એટલે એની એની બાયડીને છે શું?
હવે એની બાડીને અમે બોલાવવા જોઈએ અમે થોડું ઘણું.
તમે ખોટા ઘર ભૂલ્યા. એની બાયડી તો રખડી છે, એનું કાંઈ માનતી નથી, એનું કાંઈ ઘરમાં હેડતું નથી.
હા,
અને એ જાઓ અહીંયા રખડતી હોય, કોડરામાં પગ નથી પડ્યા ને એ આખી કોડરામાં પડી છે.
આગી કોણ
ઓવે, આ તો તમે ખોટા રે. મેળ આવે તો આને ઘડી નાખજો, તોલીને જતા રહો.
એવું?
બસ, હું આ બેઠો, તમે તાર કાંઈ થાય તો.
બરાબર. હા હા હા, સાચી વાત. પાણી તો પીઓ ને.
હા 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 ભુવાજી.
માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો કંદર બાપુને.
બનાયા છે બ્રાન્ડ.